બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા ત્રીસ તારીખથી આજે ચાર પાંચ દિવસ થી છે કેમ તમને ખબર નથી પડતી પણ આપણે દરરોજ કરીએ છીએ દરરોજ કરો સરકાર ને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો મામલતદાર શ્રી આ લોકોને ને તમે જ રેશન કાર્ડ આપ્યા બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આપ્યા છે તેને કેવાયસી કરવાના બે મહિનાથી આ લોકો છે આધાર કાર્ડ આપણે જ આપણે અપડેટ જરૂર પડી ગઈ છે કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને ડેડીયાપાડામાં આપણે ચાલે છે પોસ્ટમાં કેમ નથી ચાલતું બીએસએનએલ માં કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર ની વાત કરો આ લોકો બે બે આવેલા છે કેટલા જવા બે વાગ્યા છે ભાઈ બે વાગ્યા થી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે તમને ભાન નથી પડતી હું આજે લખી દઉં તમને ત્રણ મહિનાથી કેમ છું હું આજે લખી દઉં છું પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો તમને કઈ ઓફિસ આ તમે છો ભાઈ મળે છે બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન માં સંકલનમાં લખીને પૂરું કરવાનું છે એને કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર મે આવીશ

ઓગણત્રીસ ત્રીસ તારીખ ના લોકો છે ત્રીસ તારીખ થી કોણ આવે છે ભાઈ આ બધા ચાર ચાર પાંચ પાંચ દિવસ છે તમને ભાર નથી પડતી ફ્રાન્સ ની અહીંયા વ્યવસ્થા કરવા નહીં તો હરકા કરો હા કેમ નથી વ્યવસ્થા કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો ભાર નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરું છું પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠાવીસ તારીખે કેમ આપ્યો આખું મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડીયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળીએ એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા હવે તમે આધાર કાર્ડ અપડેટ કર્યું ત્યાં નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે સરકાર ને કો આ બધા રામાયણો આ બધા તાઇફા બંધ કરે આ બિચારા બે બે વાગ્યા ના ઊંઘે છે અહીંયા શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટ નું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણ ના કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલીસ જણ ના કુપન હો જણ આપે છે કેટલા જણને ને આપે છે અહીંયા હાલ હું કરવાના છું નક્કી કરો કલેક્ટરને બી ફોન કરું છું બાકી તાળા મારી દઈએ હમણાં તમારી પ્રાંત ને બી મામલતદાર ને બી બંધ કરી દો સર્વર નહીં ચાલતું હોય ફરવર નહીં ચાલતું હોય તો કેવું ને સરકાર ને આવી બધી નાટક હું કરવા રામાયણ હું કરવા કાઢે છે સર્વરોની પહેલા વ્યવસ્થા કરો પહેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા નક્કો અટવાય છે રાતે હિનાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈ હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમે સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કઈ ભાન નથી પડતી તમને અધિકારીઓ થઈને હું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું